ઘણા દિવસોના વિરામ બાદ જંબુસર અ, તાલુકામાં ફરી એકવાર વરસાદની દસ્તક. જંબુસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કોરાકા, વિદેગામ, રૂનાળ સહિતના અનેક ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અ, શક્તિશાળી વાવાઝોડાની અસર પણ જોવા મળી હતી. પવન સાથે વરસાદી માહોલ જામ્યો હતો અને અનેક ગામોની શેરીઓમાં વરસાદી અ, પાણી જે છે તે પાણી પણ ફરી વળ્યા હતા. ખેડૂતોમાં પણ ચિંતા હોઈ શકે, પણ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી.